હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, jayshreeram ને બધાને જય માતાજી. તો શુભ સવાર થઈ ગઈ છે, બધાને ગુડ મોર્નિંગ. ને કેમ છો બધા? મજામાં ને? બધા મજામાં જ હશે. તો ફરીવાર એક નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો છે ને, આજે શું કહેવાય, રવિવાર છે ને મારે જવું છે રવિવારીમાં, એટલે કાંઈ એમ કપડાં એવા લેવાનું જ હતું, ખાલી જેકેટ લેવા જવું છે, એટલે રવિવારીમાં જવાનું છે. આજ પવન નીકળ્યો જો, કાયદેસર આજ પવન નીકળ્યો, અવાજ આવતો હોય તમને થોડો ધીમો ધીમો પવન નીકળ્યો. હવે અહીંયા કોઈક પતંગ ચકાવે જો, ઠટ ઠટ કરે જો પતંગને એવું હાલા કરે છે, જિંદગી છે. મિત્રો તમે નવા ચેનલમાં હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, તો આપણે જલ્દી પાંચસો સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય. ને વધારે ટાઈમ નથી લાગે, આજ તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આજનો દિવસ આપણે બધા સાથે મળીને રહીએ. તો જઈએ છે હવે જાફરાબાદ, કેમ કે આજે રવિવાર છે એટલે રવિવારી ભરાઈ ગઈ છે. તો ચાલો જાફરાબાદ જઈએ, દિવ્ય સારે આવે છે એટલે વાંધો નથી, તો ચાલો જઈએ. તો મિત્રો રવિવારીમાં પગે જાય ને પબ્લિક જો હેઠે જો પબ્લિક ફૂલ પબ્લિક છે. મિત્રો ગુજરીમાં ફેરાય એટલે શું કાંઈ લીધું જ નહીં એમાં. હવે જઈએ છે વાર કપાવવા, હું દિવ્ય બે વાર કપાવવા જઈએ હવે. હે ગાડી હકાલ લઉં. મિત્રો અત્યારે અમે છે ને વાર કપાવવા આવ્યા છે, વારામાં વિભાસ તો વાર કપી લઈ પેલા, પછી વિચારીએ ક્યાં જવું. ત્યાં મેં મૂકી આવે. તો મિત્રો ફાઇનલી અમારા બેના વાર કપાઈ જશે, એક દોઢ વાગી ગયો છે. તો હવે આપણે ક્યાં ઘેરે જવું?
હવે ઘેરે જ જવું નહીં. હાલો ભાગ્યા.
હાલો તો હવે અમે ઘેરે જઈએ, કેમ કે મોડું એક તો થઈ ગયું છે ઓલરેડી. ચાલો ઘેરે જઈએ. મિત્રો અત્યારે અમે આવી ગયા છે ફોટો અને વીડિયો શૂટિંગ કરવા સનસેટમાં. કાયદેસર અમારા ભાણા કાકા દિવ્યેશ, અમારા કાકા હે, કાકા જ થઈ ગયા.
અમારા કાકા કાકા ભલે આમ હોય, બાકી જમીન બધી દૂર દૂર તક પૂછતા
હા તો વાંધો નહીં, ભૂલાઈ. हाँ ये दूर दूर तक आपको दिख रहा है ना, ये सब कुछ इस भाई का है। और हमारे से बहुत करोड़पति आदमी है, हम लुखे आदमी है। <laughs> सपरियों में हमारा शामिल हो जाए। બાકી કાયદેસર જો સનસેટનો નજારો ને ઘડીક વિડીયો શૂટિંગ ને એવું કર્યું, કેમ કે વિડીયો શૂટિંગ અત્યારે કરીએ ને તો મજા આવે એમ. ને ઘણા દિવસથી વિડીયો તો આપણે આવતા નતા, તો હવે ડેઈલી ઇન્સ્ટાગ્રામમાં ને વિડીયો નાખવા મળીએ, તો આવું બધું છે. હવે હવે ઘડીક વિડીયો શૂટિંગ કરીએ હવે. હે
अब मार्केट में आ चुके हैं।
हाँ, हम फिर से मार्केट में आ चुके हैं।
બરોબર.
ये आपने देखा है खट्टा, इसको क्या बोलते हैं?
આંબલા, ખટ્ટા આંબલા.
आमला। आप अपन नहीं खाएगा, नहीं तो फिर से इंजन छोड़ जाएगा। તો મિત્રો ઘડીક વિડીયો શૂટિંગ ને એવું કરી લીધું છે. સુરજ દાદા તો હજી થોડાક છે. મારા દિવ્યેશભાઈ ઘરે જાય છે હવે, ને હું પણ ઘરે જ આવું છું. ભગવાન ઘરે હવે વિડીયો
હાલો ભાગ્ય. કાલે.
કાલે, તો કાલે કાંઈક નવું લોકેશન ગોતશું ને કાલે નવા લોકેશને જાઉં.
લોકેશન.
હવે હવે અમારે લોકેશન જ ગોતવાના રહે, કેમ કે હવે ડેઈલી વિડીયો બનાવવાના છે ને, એટલે શું કહેવાય કે લોકેશન ગોતવું પડે. તો એવું વિડીયો ઉતારશું. તો જા જા જઈને તમને વ્લોગમાં તમને દેખાડી દઉં. ને વ્લોગ તો હવે આપણે છે ને ડેઈલી બનાવવાના છે, કેમ કે હવે તમારે મને છે ને સપોર્ટ કરવાનો છે ને એ પાછો એક નંબર સપોર્ટ હો ભાઈ, કાંઈ ઘટે નહીં. ને હવે છે ને તમારે ટૂંક સમયમાં મને ફેમસ કરી દેવાનો છે, એટલે હવે છે ને થોડુંક સપોર્ટ કરવાનું રાખજો. તો કાંઈ વાંધો નહીં, જોઈએ શું થાય. તો મિત્રો હું અત્યારનો આવ્યો તો મારા ધાબા ઉપર ને જોઉં કેટલો સામાન ધાબા ઉપર, ખડ ને મારા મમ્મી કામ કરે છે સામે ને બધું ભેગું કર્યું છે. તો અહીંયા કઈ જગ્યાએ છે જ નહીં. તો બાકી કાફી ખૂબસૂરત નજારા है हमारे यहाँ पे, લીલા લીલા સમ વાતાવરણ, બધી બાજુ જોઈ શકો. તો મિત્રો તમને એક વસ્તુ દેખાડું, તમે ખુશ થઈ જાઓ તો ખાલી. આ અમારે નવું પારું છે હો. જો બાકી કેમ છે એ ગલ્લુ, આનું નામ શું રાખવું એ તમે કમેન્ટ કરી દેજો કે આનું શું નામ રાખવું. માથે તો સાંડલો છે કાડકું, એ એકલું ક્યાં એકલું એકલું છે અહીંયા, હે ના બે છે મારી. બાકી કેમ છે? મસ્ત છે ને? મને તો કાયદેસર ગમે છે, તમને કેવું લાગ્યું? તો એનું નામ શું રાખવું ને કમેન્ટ કરી દેજો તમે બધા. તો મિત્રો આપણે આજે માટે બનાવ્યું છે પૌવા બટેટા. પૌવા બટેટાનું બનાવ્યું છે, કેમ કે રોટલી ને એવું તો ખવાતું નથી, એટલે પૌવા બટા બનાવ્યું, પૌવા બટે પૌવા બટેટા બનાવ્યા તો ત્યાં બનાવ્યા છે. તો જમી લઈએ ચાલો. તો મિત્રો અત્યારે જમી લીધું છે ને હવે મને ફૂલ નીંદર આવે છે, તો હવે સુવાની તૈયારી કરી નાખીએ. ને વ્લોગ થોડોક કહેવાય કે શોર્ટ બની ગયો છે, કેમ કે આજ કાંઈ ટાઈમ નહોતો, થોડોક કામમાં હતો એટલે વ્લોગ બનાવ્યો નથી ને થોડો ઘણો બન્યો છે, તો એડજસ્ટમેન્ટ કરી લેજો. તો વધારે ટાઈમ નથી લેતા, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને jayshreeram ને જય માતાજી. ને ચેનલમાં ન હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા.